Vadodara જિલ્લાના પૌરાણિક તીર્થક્ષેત્ર ચાંદોદ ખાતે વર્ષ દરમિયાન અનેક તહેવારો અને ધાર્મિક ઉત્સવો આનંદ, ઉત્સાહ અને પારંપરિક રીતે મનાવવામાં આવે છે. તેમાંય જેઠ સુદ એકમથી જેઠ સુદ દસમ સુધીના 10 દિવસ દરમિયાન ઉજવાતો ગંગા દશેરા પર્વ વિશેષ ઉજવાય છે. 27 મેથી ચાલુ થયેલા આ મહોત્સવમાં રોજબરોજ શ્રદ્ધાળુઓ ગંગાજી, નર્મદાજીના બેવડા સ્નાનો, પુણ્ય લાભ સહિત મહાઆરતીમાં પણ જોડાઈ રહ્યા છે. મહોત્સવના આઠમા દિવસે પણ ગુજરાતભરમાંથી શ્રદ્ધાળુઓ ગંગા દશેરા પર્વનો લાભ લેવા માટે માનવ મહેરામણ ગુજરાતભરમાંથી માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું. પ્રસિદ્ધ મલ્હાર રાવ ઘાટ, ચક્રતીર્થ ઘાટ, કપિલેશ્વર ઘાટ, માર્કંડેશ્વર ઘાટ સહિતના કિનારાઓ ખાતે શ્રદ્ધાળુઓથી ચિક્કાર જોવા મળ્યા હતા. આ મહોત્સવનો ધાર્મિક લાભ લેવા અનેક સંતગણ, રાજકીય, સામાજિક અગ્રણીઓ પણ પધારી રહ્યા છે. મહોત્સવના આઠમા દિવસે અનેક અગ્રણીઓ ઉપસ્થિત રહી પૂજન અર્ચન, દિવ્ય આરતી સહિત ચુંદડી મનોરથમાં જોડાયા હતા. આગામી 5 જૂનના રોજ આ મહોત્સવની પૂર્ણાહુતિ થશે, ત્યારે પર્વનો લાભ અનેક મહાનુભાવો લેશે અને આ પર્વનો લાભ લેવા માટે મહાનુભાવો પધારી રહ્યા છે.